ગણપતિ દાદાને સાંભળો. લળે લળે લાગે રાજવી પાયા હાથ જો લાગે રાજવી પાય પરત એ પેલા રે ગણપતિ દાદાને સાંભળો. આવા ઉગતા સૂર્યને રાજવી નમન કરે. વંદન કરું વારંવાર, વંદન કરું વારંવાર. ઉગતા સૂર્યને રાજવી નમન કરે. આવા ડગલે ને પગલે ધરતી માતાને સાંભળો. લળી લળી લાગુ માતા તમને પાયા હાથ જો લાગે રાજવી પાય. ડગલે ને પગલે ધરતી માતાને નમો. આવા કુળની કુળ દેવી માતા તમને નમો. લળી લળી લાગે રાજવી પાયા હાથ જો લાગુ તમને પાય. કુળની કુળ દેવી માતા તમને નમો. આવા ગઢને કાંગરે રે મોરલા ટહુકા કરે. કોયલ કરે છે કિલોળ, કોયલ કરે છે કિલોળ. ગઢ ના કાંગરે રે લાટ હું કા કરે. આવો સોનાનો એ સૂરજ મારે ઉગીયો રે. મારે હૈયે હરખ રે નો માય, મારે હરખ રે નો માય, સોના નો એ સૂરજ મારે ઉગીયો રે. આવા કેડે રે કટારી યાંગે જમારે પહેર્યા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે એ કટારી અંગે જમારે પહેર્યા. આવા કોણ કે હું કઈ નગરીનો રાજા વીરે, કૈયા હોય મારા નામ સુર હોય મારા નામ, કોણ કે હું કઈ નગરીનો રાજા વીરે. આવા પોકરણ ગઢ નગરીનો હું તો રાજા વીરે. અજમલ હોય મારા નામ, અજમલ હોય મારા નામ, પોકરણ ગઢ નગરીનો હું તો રાજા વીરે. આવા પરધાન એ વૈનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પોકરણ ગઢના રાજ, સુના લાગે પોકરણ ગઢના રાજ, પરધા એ વિજ્ઞાનો ડાયરો સુનો રે લાગે. આવા રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવો તમે રાજાને દરબાર આવજો, રાજાને દરબાર, રાજા રે એ બોલાવે પરધાન આવજો રે. રાજામાં પડ્યા તમારા કામ, રાજામાં પડ્યા તમારા કામ, રાજા રે એ બોલાવે પરધા આવજો રે.
હે આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. હે આવ્યા અમે રાજાને દરબાર, આવ્યા અમે રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાયને શરણે નમે. અરે હા મહારાજ, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ એક જ છે. મારી પ્રજાના સુખ દુઃખ ઘણા સમયથી જોવા માટે આપણે નગરમાં ગયા નથી, તો મારી પ્રજા સુખી છે કે દુઃખી છે તે જોવા માટે આપણે નગરમાં જવાનું છે.
હા મહારાજ.
એ આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
એ સાલિયા નગરની મોજાર, સાલિયા નગરની એ મોજાર, રાજાને એ પ્રધાન બને સાલિયા રે. અરે વીરા પ્રધાન, ખેડૂતો પોતાના સાથી વસ્તુ બધી લઈ અને પોતાના ખેતરો વાવવા જતા હોય એવું લાગે છે, પણ આપણને દેખી અવળા મુખ ફેરવીને કેમ ઊભા રહી ગયા છે? તપાસ કરો.
અરે હા ખેડૂત ભાઈ,
હા પ્રધાનજી.
તમે ક્યાંક સારા કામે જતા હોય એવું લાગતું અને મહારાજને દેખીને પાછો વળીને કેમ ઉભા છો?
અરે વીરા પ્રધાન, અમે આપણા મહારાજને દેખીને પાછું વળીને નથી ઊભા. અમે અમારી વાડીએ વાવણી કરવા જતા અને કંઈક ચીજ વસ્તુ અમે ઘેર ભૂલી ગયા છીએ. હું અને મારો ભાઈ ઊભો ઊભો વિચાર કરીએ છીએ કે એવી તો કઈ વસ્તુ ઘેર ભૂલ્યા.
અરે હા ખેડૂત ભાઈ, શું વસ્તુ ભૂલ્યા છો મને કઈ સંભળાવો.
હે વાવણી કેરા દાંડવા ઘેર ભૂલ્યા પ્રધાનજી, વાવણી કેરા દાંડવા ઘેર ભૂલ્યા રે.
કોણી કે રાડંડવા તમારી સાથ ખેડૂત ભાઈ, વોણી ઘેર દાંડવા તમારી સાથે રે.
હે રાજ્ય પરોણ ઘેર ભૂલ્યા વરદાન ભાઈ, રાજ્ય પરોણ ઘેર ભૂલ્યા રે.
હે રાજે પરોણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાજે પરોણ તમારી સાથે રે.
એ બપોરિયા ભાત ઘેર ભૂલ્યા વરદાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
એ બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે રે. અરે હા ખેડૂત ભાઈ, બધી વસ્તુ હારે હોવા છતાં તમે જૂઠું કેમ બોલો છો?
અરે આ વીરા પ્રધાન, આપણા મહારાજને કહો કે ખેડૂત ભાઈ સત્ય કહેશે તો એને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજ, ખેડૂત ભાઈઓનું કેવું છે કે અમે સત્ય કહીશું તો તમારા મહારાજને દુઃખ તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, ખેડૂતોને જઈને કહી દો કે જો સત્ય બોલશો તો સારા ઇનામ રાજમાંથી મળશે, જૂઠું બોલશો તો સંકટ જેલ ભોગવવી પડશે.
અરે હા ખેડૂત ભાઈ, મહારાજનું કેવું છે કે જો તમે સત્ય બોલશો તો તમને રાજમાંથી ઇનામ મળશે ને જૂઠું બોલશો તો તમારે સંકટ જેલ ભોગવવી પડશે.
અરે હા પ્રધાનજી. અરે મહારાજના શરણોમાં રેતના પ્રણામ મહારાજ.
અરે સુખી થાવો ખેડૂતો.
અરે હા મહારાજ. અરે મહારાજ, અમે તો નથી કહેતા, પણ નગરના લોકો એવું કહે છે.
અરે શું કહે છે ખેડૂત ભાઈઓ?
અરે હા મહારાજા, કે રાજા અજમલ તો પાપી પેટે વાંજ્યા છે, તો મહારાજના સુકન લઈ અને અમે વાવણી કરવા જાવી મહારાજ, તો અન્નનો એક દાણો પણ ન ઉગે મહારાજ. એટલે અમે બે ભાઈ તમને જોઈ અને પાછું વળીને ઉભા હતા મહારાજ.
અરે ખેડૂત ભાઈઓ, લાસા લસની સગુણા મારે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં કેવી રીતે વાંચ્યા કહેવાય?
હા મહારાજ, બેન લાસા લક્ષ્મી અને બેન સગુણા એ તો તમારી કેવી ખરી વાત છે મહારાજ.
હા ખેડૂતો,
પણ દીકરીઓને પરણાવશો તો પોતપોતાના સાસરે વહી જશે.
હા ખેડૂત ભાઈઓ,
જો બાડો લૂલો લંગડો એક પુત્ર હોત તો તમારા ગયા પછી આ રાજને તાળા, તમારા ગયા પછી આ રાજ સંભાળે, આ રાજને એક દિવસના સમયે વણવણના તાળા લાગશે મહારાજ.
હા ખેડૂત ભાઈઓ, તમારું કહેવું પણ સત્ય છે. અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈઓને આપણા રાજ્યમાંથી સારા ઇનામ આપી આવતીકાલે સવારે સારા સુકન લઈ પોતાના ખેતરોને વાવવા માટે જાય એમ કહી દો.
અરે હા ખેડૂત ભાઈ, તમે કાલ સારા સુકન લઈ ખેતરમાં વાવણી વાવવા જજો ને જતા પહેલા રાજમાંથી ઇનામ લેતા જજો.
બહુ સારું પ્રધાનજી.
હે સારા સુકન લઈ હાલ્યા ખેડૂત ભાઈ, સારા સુકન લઈ હાલ્યા રે.
અરે વીરા પ્રધાન, આપણે જો આટલું આગળ ચાલ્યા તો આપણને આટલું જાણવા મળે, તો ચાલો આપણે હજી આગળ ચાલવી તો વધારે કંઈક જાણવા મળશે.
હા મહારાજ, હા મહારાજ.
એ આજે રાજાને પરધાન બને ચાલિયા રે, ચાલ્યા અમે બગીચા મોજાર, ચાલિયા બગીચા મોજાર, રાજાને પરધાન બને ચાલિયા રે.
હાલ હાલો હાલ સાંભળી જાઓ. હેમાભાઈ રણછોડભાઈ વાલાણી એ હેમાભાઈના ઘરના હંસા 500 રૂપિયા રામાપીરના પાટે મૂકે છે. એમને રામાપીર જાજુ દે, માતાજી જાજુ દે. જોરદારથી એવી જય બોલાવી દો કે આજ લાખાવાડ ગામની માલિકો જે ઘુઘાભાઈ નારાયણભાઈ જેમને માનતાનું ramamandal જો રામાપીરનો પાઠ મંડાયેલો, રામાપીરનો આખ્યાન રમાડતા હોય તો જોરદારથી એવી જય બોલાવી દો કે લાખાવાડ ગામની માલિકો આજ રામાપીરનો પાઠ મંડાયેલો છે. બોલે રામાપીરની, હિંદવા પીરની જય. સાંભળી જાઓ. મનુભાઈ લધુભાઈ દેવી પૂજક 100 રૂપિયા રામાપીરના પાટે મૂકે છે, એમને પણ રામાપીર જાજુ દે. બોલે રામાપીરની જય. જે મારા બાપલા દેવા હોય દે જજો, એટલે ઘડીક પાત્ર નથી કે હું બોલી નાખું. સાંભળી જાઓ. એક બીજા રામ ભરોસે 100 રૂપિયા આવે છે. બોલે રામાપીરની જય.